ઓય, આજ રવિવાર છે, થોડી કામમાં મદદ કરો ને.
Few moments later.
ઓય, મારે આજ ખરીદી કરવા જવું છે, થોડાક પૈસા આપો ને. આપો ને થોડાક.
रुको जरा, सबर करो।
કાંઈ
तेरा तो गेम बजाने का।
Few moments later.
તનુ, આ બે વાગી ગયા તો એ કેમ જમવાનું ન બન્યું? તાર મમ્મી શું કરે છે? લે હું જોતો આવું. આ બે વાગ્યા, જમવાનું ક્યારે બનાવવાનું છે? હે, આપણા લગ્નને બાર વર્ષ થયા તોય હું તને ગમે એ કંઈક કહું ને તો તું એમાંથી કંઈક ને કંઈક ભૂલ ગોતી જ લે. કોઈ દી હાસુ માની?
એ બાર વર્ષ નહીં, આપણા લગ્નના તેર વર્ષ થયા.
શું કરે છે?
હા, જો લોટ બાંધવાની તૈયારી કરું છું.
તો એમ કેતો, શાહજહાંએ નૂરજહાં માટે મોટો જબરો તાજમહેલ બંધાવ્યો, તારે શું બંધાવવું છે?
रुको जरा, सबर करो।
એ આપણે તાજમહેલ એવડો મોટો ન બનાવો ને તો કાંઈ નહીં. આલ્યો, આ એક લોટ બાંધી દો ને તોય ઘણું. હાલો હાલ. આયા તાજમહેલ બનાવવા વાળા લોટ તો બાંધી રાખતા નહીં. ઓય, પેલાની સ્ત્રીઓ હતી ને એ બિચારી બધાય દુઃખ દર્દ સહન કરીને ઘરમાં ને ઘરમાં પડી રહી.
અને હવેની સ્ત્રી પોતાનું દુઃખ દર્દ સાચી કૂટી કૂટીને ઢોલ નગારા વગાડી વગાડી સ્ટોરી ને સ્ટેટસમાં આખી દુનિયાને સંભળાવે, અને તોય આખા ઘરને દુખી તો એ જ કરતી હોય.
यही नहीं, अभी और सुनिए।
એ ભગવાનને કયો બુદ્ધિ આપે મને.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એ તારે જોઈતી હોય ને તો આવીને અહીં માંગી જા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે ખાંડ ક્યાં મૂકી છે?
એ આ પુરુષોને ગમે એ કામ સીધો ને તો મોટો પહાડ તૂટી ગયો એમ કરે. એક પણ કામ હાથે ન થાય ને કાંઈ જડે નહીં ક્યારેય. એ ઓલો મસાલાનો ડબ્બો ખોલો અને એની પાસે બોર્નવિટાનું ડબલું રહ્યું ને એમાં ઉપર મીઠું લખેલું છે, એમાં ખાંડ ભરી છે.
राम राम, ये पत्नी है कि पनौती है?
क्या क्या करूं मैं इसका?